Surat શહેરના મિની બજારમાં કારખાનામાં કારીગરોએ છરી બતાવી એકસો વીસ કેરેટના રફ હીરાની લૂંટ કરી. મળતી માહિતી પ્રમાણે મૂળ રાજકોટ જેતપુરના ખારચિયા ગામના વતની અને સુરતમાં ઉત્રાણ યમુના ચોકના યમુના પેલેસમાં રહેતા પાંત્રીસ વર્ષીય કુણાલભાઈ પ્રવીણભાઈ ભુવા varachha મિની બજાર ઠાકુર દ્વારા સોસાયટી શ્રી હરિ બિલ્ડિંગના ચોથા માળે ઓફિસમાં દેવ ફોરપીના નામે હીરાનું કારખાનું ધરાવે છે. ત્યાં બે ફોર્ડની મશીન ઉપર દિવસે સંદીપ અને રાતપાળીમાં હાર્દિક ભુવા અને રૂપેશ ભવનભાઈ બારૈયા નોકરી કરે. ગત રાત્રે રાતપાળીમાં નોકરીએ આવેલા હાર્દિક અને રૂપેશ ખાતામાં કામ કરતા હતા, ત્યારે મળસ્કે ત્રણ વાગ્યાના આસપાસ બે અજાણ્યા શખ્સ મોઢા ઉપર રૂમાલ બાંધીને અંદર ઘૂસી ગયા. એક એ છરી બતાવી જે કંઈ હોય તે આપી દે, હીરાનો માલ અને પૈસા, તેમ કહેતા બંને ગભરાઈ ગયા અને કશું બોલ્યા ન હતા. જેથી તેમના હાથમાં છરી હતી તેને રૂપેશના ગળા પાસે છરી રાખી તેને જે કંઈ હીરાનો માલ કે પૈસા હોય તો આપી દો તેવું ફરી કહેતા એંસી હજાર રૂપિયાના વીસ એકસો વીસ કેરેટના હીરા તેમને આપી દીધા હતા. મોઢા પર રૂમાલ બાંધેલો અન્ય એક વ્યક્તિ હાથમાં છરી સાથે અંદર આવ્યો અને ચાલો હવે બધું લઈ લીધું હોય તો તેમ કહેતા અગાઉ આવેલા બે પૈકી એક બંને કારીગર પાસે તેમના મોબાઈલ ફોન માંગ્યા અને તે લઈ ત્રણેય બહારથી દરવાજો બંધ કરી ભાગી ગયા હતા. કારીગરોએ દરવાજો ખખડાવતા બાજુના કારખાનાવાળાએ દરવાજો ખોલ્યા બાદ બનાવ અંગે કુણાલભાઈ ભુવાને મિત્ર મારફતે જાણ કરતા તે દોડી આવ્યા. ઓફિસ અને બિલ્ડિંગના સીસીટીવી કેમેરા જોયા તો તેમાંથી વીસથી પચીસ વર્ષના ત્રણ અજાણ્યા પૈકી બે ત્રણ પોઈન્ટ ચોત્રીસ કલાકે ઓફિસમાં પ્રવેશતા અને બાદમાં અન્ય એક પ્રવેશતા નજરે ચડ્યો. બનાવ અંગે કુણાલભાઈએ varachha પોલીસને જાણ કરતા varachha પોલીસ દોડી આવી અને કુણાલભાઈની ફરિયાદના આધારે લૂંટનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ લૂંટનો ભેદ ઉકેલી કાઢ્યો અને પોલીસે ત્રણેય લૂંટારુઓને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી. આ અંગે એસીપી પી કે પટેલે જણાવ્યું કે varachha પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી કેમેરા ચેક કરી તપાસમાં જોડાઈ. હીરાના ખાતામાં કામ કરતા કારીગરોની પૂછપરછ કરતા શંકાસ્પદ ભૂમિકા દેખાઈ આવતા એક સગીર કારીગરની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી તેને પોતાના ભાઈ હિતેશ દિનેશભાઈ ભુવા, જયદીપ રઘુભાઈ અલગોતર અને મૌલિક સુરેશભાઈ ગોહિલને તેઓના કારખાનામાં હીરા આવતા હોવાની લૂંટ કરવાની ટિપ્સ આપી હતી. પોલીસે રત્ન કલાકાર એવા આરોપી હિતેશ દિનેશભાઈ ભુવા, જયદીપ રઘુભાઈ અલગોતર, મૌલિક સુરેશભાઈ ગોહિલની ધરપકડ કરી. આ સાથે ટિપ્સ આપનાર સગીરની અટકાયત કરી હતી. પોલીસે મુદ્દામાલ હીરા, બે મોબાઈલ સાથે એક બાઇક મળીને કુલ એક લાખ પચીસ હજાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો. હાલમાં varachha પોલીસે આગળની પૂછપરછની કાર્યવાહી શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.
Surat શહેરના varachha પોલીસ સ્ટેશનમાં આવેલ varachha મિની બજાર ઠાકોરદ્વાર સોસાયટીમાં શ્રી હરિ બિલ્ડિંગમાં ચોથા માળે આ કામના ફરિયાદી ફરિયાદી શ્રી કુણાલભાઈ પ્રવીણભાઈ ભુવા નાઓ હીરાનું નાઓનું હીરાનું કારખાનું છે અને તેઓ સીવીડી ડાયમંડ બનાવવાનું કામ કરે છે. રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સુમારે વીસથી પચીસ વર્ષની ઉંમરના આશરાના ત્રણ ઈસમો મોઢે રૂમાલ બાંધી અને તેમના કારખાને આવી તેમના બે કારીગરો નાઇટ શિફ્ટમાં કામ કરતા હતા. તે પૈકી એક કારીગરના છરી બતાવી અને એકસો વીસ કેરેટ એટલે કે એંસી હજાર રૂપિયાના હીરાની તેમજ બે કારીગરોના બંને વિવો મોબાઈલની લૂંટ કરી અને ભાગી જવા અંગેની ફરિયાદ varachha પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. આ બાબતે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અને સૂચના મુજબ સ્પેશિયલ સીપી સેક્ટર વન સરના માર્ગદર્શન હેઠળ અને ડીસીપી ઝોન વન સરની ગાઈડન્સ હેઠળ varachha પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ બાબતે તપાસ હાથ ધરી અને આ કામે કુલ ત્રણ આરોપીઓ તથા એક જુવેનાઇલની ધરપકડ કરેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ ભેગા મળી અને પોતે ક્રિમિનલ કોન્સ્પાયરસી કરી અને કારખાનામાં રાત્રિ દરમિયાન લૂંટ કરવાનું પ્લાન કરેલો અને એ મુજબ કારખાનામાં જ એક કામ કરતા ઈસમે ટિપ્સ આપેલી અને એના ભાઈ હિતેશ દિનેશભાઈ ભુવા તથા એના મિત્ર જયદીપ અલગોતર તથા સુરેશ ગોહિલ એમ ત્રણ ઈસમોએ સાથે મળી અને આ ઘટનાને અંજામ આપ્યો છે. varachha પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરેલ છે. એંસી હજારના એકસો વીસ કેરેટ વજનના Hira તેમજ બંને મોબાઈલ મળી કુલ નેવું હજારની મત્તાનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે. બંને ત્રણેય આરોપીઓની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
સાહેબ, આજે આ આરોપીઓ છે શું કામ ધંધો કરી રહ્યા હતા?
જુવેનાઇલ જે ડિટેન કરવામાં આવ્યો છે તે આ કારખાનામાં પોતે કામ કરતા હતા અને અન્ય આરોપીઓ પણ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે.
સાહેબ, લૂંટ કરવાનું કારણ શું?
પૈસાની જરૂરત હોવાના કારણે અને અન્ય એક તારીખે આ રીતે લૂંટ કરવા બાબતે કાવતરું રચી અને ઘટનાને અંજામ આપેલો છે.